આજ રોજ પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિની વિસ્તૃત કારોબારીની બેઠક કાલોલ મુકામે કોંગ્રેસ સરદાર ભવન કોંગ્રેસ હાઉસ જે આવેલું છે ત્યાં રાખવામાં આવેલી અને તેનું આયોજન કાલોલ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવેલું અને જે મિટિંગની અંદર આજ રોજ એઆઈસીસીના સેક્રેટરી અને મધ્ય ઝોનના પ્રભારી રામકિશન ઓઝાજી પધારેલ અને સંગઠન મજબૂત કરવા માટે તેમજ છેવાડાના લોકો સુધી પહોંચવા માટેનો રોડમેપ તેમની હાજરીમાં તૈયાર કરવામાં આવેલો અને કોંગ્રેસનું સંગઠન કઈ રીતે એનો વ્યાપ વધારી શકાય, કઈ રીતે લોકો પાસે જઈ શકાય તે અંગેની વિસ્તૃત ચર્ચા આજની મિટિંગમાં કરવામાં આવેલી અને જેની અંદર પંચમહાલ જિલ્લામાંથી પંચમહાલના સાતેય તાલુકાઓમાંથી મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો, આગેવાનો હાજર રહ્યા હતા અને જે કાર્યક્રમનું સંચાલન કાલોલ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવેલ હતું.
તમારું નામ?
મારું નામ ચેતનસિંહ લક્ષ્મણસિંહ પરમાર, પ્રમુખ, પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિ.